રાજકોટના લોધિકા તાલુકાના 35 વર્ષીય રાજેશ બારૈયા લુપ્ત થતી વનસ્પતિઓને બચાવવા અનોખું બીજ પોસ્ટ અભિયાન ચલાવી રહ્યા છે. 2019માં તેમણે સ્થાપેલી વંદે વસુંધરા બીજ બેંક દ્વારા છેલ્લા 7 વર્ષમાં ગુજરાત સહિત દેશભરના 20,000થી વધુ લોકોને વિનામૂલ્યે દુર્લભ વનસ્પતિઓના બીજ પૂરા પાડવામાં આવ્યા છે. સેફ્ટી સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા રાજેશ તેમના પરિવાર સાથે ભાડાના મકાનમાંથી આ પ્રકૃતિ જતનનું કાર્ય કરે છે. તેમની બેંકમાં હાલ 300 પ્રકારના બીજ છે, જેમાંથી 200નું વિનામૂલ્યે વિતરણ થાય છે. જૂન માસમાં જ 1000થી વધુ લોકોને બીજ મોકલી ચૂક્યા છે. રાજેશ ફુરસદના સમયમાં બીજ એકત્રિત કરે છે અને ઘરે પત્ની તેને તૈયાર કરે છે. બોરડાના ઉધવાનંદ આશ્રમમાંથી તેમને વનસ્પતિ જ્ઞાન અને પ્રેરણા મળી છે. તેઓ વનવાસી કવિ નામે લેખન અને socialmedia દ્વારા પણ જાગૃતિ ફેલાવે છે.
મારું નામ છે રાજેશ બારિયા. મારું વતન છે ભાવનગરનું બોરડા ગામ ને હું હાલ 5-6 વર્ષથી રાજકોટના મેટોડા પાસે એક કારખાનામાં નોકરી કરું છું. ખીરસરા લોધિકા રોડ ઉપર હું રહું છું, આશીર્વાદ કોમ્પ્લેક્સમાં. હું પ્રકૃતિ અને પર્યાવરણમાં નાનપણથી જ મારી રુચિ હતી, એટલે વિચાર આવતો કે પર્યાવરણ અને પ્રકૃતિને બચાવવા માટે શું કરીએ આપણે. તો લુપ્ત થતા વનસ્પતિના બીજ આપણે એકઠા કરી આપણે 2019માં વંદે વસુંધરા બીજ બેંકની સ્થાપના કરી. વંદે વસુંધરા બીજ બેંકનો મુખ્ય ઉપદેશ એ હતો કે લુપ્ત અને આરે વનસ્પતિ છે એને બચાવવા માટે બીજનું એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થાય તો એ સ્થાયી થઈ ત્યાં પાછું સ્થાપન થાય. 2019માં આપણે બીજ બેંકની સ્થાપના કરી, ત્યારથી અત્યાર સુધીમાં એટલે કે 2025 સુધીમાં આપણે 20,000 લોકોને અલગ અલગ રાજ્યમાં કુરિયર મારફતે બીજ આપણે પહોંચતા કર્યા છે અને દરેક જગ્યાએ ઉગે એનો પ્રતિભાવ પણ આપણને મળતો રહે છે. ને એમાં લુપ્ત અને આરે વનસ્પતિનો મોટા ભાગે આપણે લીધા છે બીજ. એમાં રૂખડો છે, અપરાજિતા છે, પછી સ્ટારવેલ છે, નોરવેલ છે, જીવંતી ડોડી છે, અલગ અલગ એવી અનેક પ્રજાતિઓના બી આપણે એકઠા કરી લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ને આ કામગીરીમાં મને મારા પરિવારમાં મારા ઘરેથી ધનીબેન ને બે બાળકો નિધિ અને દેવ ખૂબ સપોર્ટ કરે છે અને પેકિંગનું મોટા ભાગનું કામ એ કરે છે. ને મારા ઘરેથી જે હું ફળ લઈ આવું છું સૂકા બધા, એમના બી કાઢી પેકિંગ સુધીનું કામ મારા ઘરના કરે છે. બાકીનું કામ મારું રહે છે, જે કુરિયર કરવા લોકો સુધી પહોંચાડવાનું કામ. આપણે વંદે વસુંધરા બીજ બેંક દ્વારા જે બીજ અભિયાન ચાલે છે એમાં આપણે દરેક જગ્યાએ કુરિયર મોકલીએ છીએ, તો આપણે ખાલી કુરિયરનો ખર્ચો લઈએ છીએ. પૂરા ગુજરાતમાં આપણે કુરિયરનો ચાર્જ આપણે 40 રૂપિયા લઈએ છીએ ને ગુજરાત બહારના રાજ્યોમાં આપણે 60 રૂપિયા લઈએ છીએ કુરિયરનો ચાર્જ. બીજ સંપૂર્ણપણે ફ્રી આપણે આ લોકો સુધી પહોંચાડીએ છીએ.
બીજનો કોઈ ચાર્જ લેતા નથી આપણે. ને અત્યાર સુધીમાં આપણે 550 શાળા કોલેજ સંસ્થાઓને આપણા મારા ખર્ચે, એટલે કે કુરિયર ચાર્જ મારો, બીજ મારા, એવી રીતે આપણે પહોંચતા કર્યા છે અને દરેક જગ્યાએ ઉગ્યા પણ છે વ્યવસ્થિત. આપણી પાસે હાલ બીજ બેંકમાં 300 પ્રકારના બીજ છે, એમાં લુપ્તને આરે એવા 60થી 70 પ્રકારના છે. ને અત્યારે આપણે આ વર્ષે બીજ બેંકમાં લોકોને બીજ પહોંચતા કરવા માટે, પહોંચી વળવા માટે જૂન, જુલાઈ, ઓગસ્ટ માટે સ્ટોક આપણે 1.5 લાખ જેટલા પેકિંગ તૈયાર કર્યા છે. આપણે 3 મહિનામાં દરેક લોકો સુધી પહોંચતા કરશું. જૂન મહિનામાં 1થી 25 તારીખ સુધીમાં આપણે 1080 કુરિયર કર્યા છે. આપણે સમાજમાંથી દરેક જગ્યાએથી આપણને સહયોગ મળે છે. આપણે અંદરથી એમ ધારતા હોઈએ છીએ કે સિટીવાળાને પર્યાવરણ બાબતે અને વૃક્ષો બાબતે પ્રેમ નથી, પણ મારી બીજ બેંકમાંથી મોટા ભાગે city એરિયામાંથી મોટા ભાગે બીજ મગાવતા હોય છે. એમાં મોખરે છે અમદાવાદ, વડોદરા, સુરત, rajkot, જામનગર એવા મોટા મોટા સિટીમાં જ આપણે મોટા ભાગે કુરિયર જતા હોય છે આપણા. એટલે લોકોને તો ઉછેરવા છે પણ એની પાસે જગ્યા નથી, એટલે એ મારી પાસે નાના પ્લાન્ટના બીજની માગણી કરતા હોય છે, જે કુંડામાં થતા હોય છે. એના માટે પણ આપણે અલગ અલગ ઔષધિના બી એના સુધી પહોંચાડતા હોઈએ, સુશોભન માટે અને ઔષધિ માટે. ને કોરોના પછી દરેક લોકોના મનમાં આ વિચાર આવ્યો છે કે ઔષધિ ઘરે આંગણે વવાય તો જ તે આપણે આરોગ્ય જળવાય. એ માટે દરેક લોકો ઔષધિનો વધારે મોહ રાખે છે ઘર આંગણે વાવવા માટેનો બીજ મગાવવા. આપણે અલગ અલગ કીટ આપણે વિતરણ કરતા હોઈએ છીએ, જે સમય અંતરે આપણે માનો કે શ્રાવણ મહિનો છે તો મહાદેવની કીટ કરીને એમાં આપણે કરેણનો, પછી બીલીપત્ર, ધતુરો એવા જે આપણે મહાદેવની મંદિરના પરિસરમાં જેટલા વૃક્ષો થતા હોય એનો આપણે ત્યાં બીજનું કીટ કરીને આપણે વિતરણ કરતા હોઈએ છીએ. એવી રીતે કૃષ્ણની કીટ બનાવીએ છીએ, એવા એવા ધાર્મિક સાથે જોડીએ છીએ અને અમુક આપણે જે તહેવાર આવે એ બાબતે જોડીને એના બીની કીટ બનાવી લોકો સુધી પહોંચાડતા હોઈએ છીએ. આ બીજ બેંકની કામગીરીથી ઘણી જગ્યાએથી મને સન્માન મળ્યા છે. એમાં મોરબીથી એક જગ્યાએથી સન્માન મળ્યું છે, પછી રાજકોટમાં ગેલોત સાહેબ દ્વારા ચાલો કુદરતની કેડીએ એક કોલમ લખતો એનો મને સન્માન મળ્યું છે. એવી ઘણી જગ્યાએથી મને સન્માન મળ્યું છે અને સન્માન પત્રો પણ મળ્યા છે. એક કવિતા મારી છે, અલખનાદ રાખું છું, વૃક્ષ સાથે પ્રેમ રાખું છું, શ્વાસનો હું સંબંધ રાખું છું, જિંદગી જેના થકી હોય છે લાગણી ત્યાં તરબોળ રાખું છું, જીવને શિવથી જોડવા અંતર અલખનાદ રાખું છું, મહેફિલનો શોર તજી પંખીનો કલરવ સંગ રાખું છું, વસુંધરાનો વારસો છે વનવાસી પંચમહાભૂત પ્રમાણ રાખું છું.